નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ગુરુ અને શિષ્યના પવિત્ર સંબંધને લાંછન લગાવતો એક કિસ્સો સામે આવ્યો છે. આણંદમાં પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતી 11 વર્ષની વિદ્યાર્થીનીને વિવિધ બહાનાથી પોતાની પાસે બોલાવી નરાધમ શિક્ષક તેણીના શરીર પર હાથ ફેરવી અને શારીરિક છેડછાડ કરતો હતો. વિદ્યાર્થીનીએ જ્યારે આ વાત પરિવારજનોને કહી ત્યારે પરિવારજનોએ શાળામાં પહોંચી અને હોબાળો મચાવ્યો હતો. નરાધમ જે શિક્ષક છે તેના વિરુદ્ધમાં પોલીસ ફરિયાદ આપતા પોલીસે આરોપી શિક્ષકની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
કોસિંદ્રા પ્રાથમિક શાળામાં એક કિરણકુમાર વાળંદ, જે બીએસસી બીએડ થયેલા શિક્ષક છે, ધોરણ 6માં ગણિત વિષય ભણાવતા હતા. છઠ્ઠા વર્ગની બે દીકરીઓને છેલ્લા 15એક દિવસથી તેમણે શારીરિક અડપલા કર્યા હોય તેવી તેના માતા અને પિતાની રજૂઆત આવેલી ગઈકાલે, જેના આધારે આ શિક્ષક વિરુદ્ધ ગુનો દાખલ કરી પોક્સોની જુદી જુદી કલમ નીચે તેમને હાલમાં અટકમાં લેવામાં આવ્યા છે અને સીપીઆઈ બ્રહ્મભટ્ટ આ ગુનાની તપાસ કરી રહ્યા છે.